રોડ હોજી પણ હાથમાં નહીં આવે, પણ રમતુજીને ઘેર જવા દે. આ તો છોડવાના નહીં, રમતુજીને ચાલે ને બે જઈએ. કાલે જ્યાં સ્ટેશન હોજી વહન નો પણ હાથમાં જ ના આવ્યો. જહ ચો.
એક તો આ કરીએ આ કોમ અધૂરું મેલી જતા રહી. આ આવી ક્યાં આ કોમ કરવા? અને એક તો પેલો નો ને પેલો ઘઉં વાઢવા પૈસા લઈ ગયો હો, એ અધૂરા ઘઉં મેલીને જતો રહ્યો, તે ઘઉં વાઢવાય નહીં આવતો. આ મારે કરવું હું? બધા બાજુ ફસાઈ બે હાડ મેલી હો. એક બાજુ આ ઘરનું કોમ હા, એક બાજુ ઘઉંનું કોમ હા. પેલો પૈસા લઈને જોઈએ એ દેખાતો નહીં, આ એ નહીં આવતા. આ મારે કરવું છે એનું. અમોનો મારે મારે ચી રીતે ફસાયો, મારા આઈડિયા ગોઠવ્યો એવું લાગે આ લોકો, હે ને? પણ હાથમાં આવી તો આમની વાત હ.
અરે રમતુજી, હું શું કરો?
અરે પાછું બા હું હાલે? અલે આ કડી આવતા નહીં એક તો, અને પેલો ઘઉં વાટવા ગયો હોય ને પૈસા લે એ દેખાતો નહીં.
તે તો તે કાલે આપણે જે પણ ચો હાથમાં આવ્યો હો.
અરે જતો રહે ને હામાં હાહુ ને હારી પહોંચ્યો પાછો
આજે આજે જીએ હેડો, આવ્યો છે ઘેર.
આવ્યો છે.
હા, આજ તો છોડવાનો નહીં.
આ તો હાથમાં આવે ત્યારે બૈરા તોડી નાખો મારે. બે હજાર રૂપિયા લે એમી.
પૈસા તો આલા જ નહીં જો, પણ હાથમાં નહીં આવ્યો ને.
તમે એવા હશે
પણ આપણને થોડી ખબર હતી,
પણ તમારે તો આ ધોરા વાટ એમાં તો પૂરું નહીં કર્યું, પૂરું હે જ નહીં જો.
પણ આપણને ખબર હતી કે આવો નહીં વાત એમ.
અલે પણ એને ખબર ના હોય, આ બીજા લોકો તો આવતા નહીં.
આજે જઈએ ને, આજ ગમે તે થાય પણ એને છોડવાનું નહીં હોવા જોઈએ આજે.
હા, હાથમાં આવે તો આવે ને, નહીં છોડવાના.
ના, એની ઘેર બેસી જવાનું છે.
હાથમાં આવે તો જુડી વાયરો વાયરો ખાઈ નાખું એક વાર.
હા
બાસુબા જલ્દી જવું જોઈએ મારે.
હા
જો આ કડિયાને ખોરવાનો પાછું બરોબર. આ એ અધૂરું મેલીને જતો રહ્યો અને એક બાજુ પેલો જતો રહ્યો, તો મારે તો હુજ જ નહીં પડતી યાર.
હા, તો હેડો ફટાફટ. ના જ પડે ને યાર, બધું પાછું છે કરવાનું.
તો લેડો ફટાફટ જવું હોય તો
ફટાફટ ને કરીએ હેડો.
હાથમાં આવી જાવ તો યાર ને, છોડવાનો નહીં પાછો એને.
હા હા, ના આજે તો મેળવાનો જ નહીં. જલ્દી હેડો.
જવું તમે હેડો ને, આ જલવાનો હોય ને પાછો છોડવાનો નહીં. હા ને, મૂકી દો.
હા,
બે ત્રણ દને ઘેર તો જમું, પણ આ લોકો પૈસા હોલે તો દેતા જ પાડવાના છે. દન તો ઠેઠ હોદી આયા તા રોડ હોદી આ લોકો. હા, અને જો આજે જો ઘેર તો જતા તો નેકરે હું, પણ જો મારા જે વાટમાં ભારી ગયા ને તો મારી માની ઈચ્છા ગણનોનજી મારે કાઠવાની પાછળ તૂટી ગયેલો જ હું આપણો. અને આપણો પાટો અમે જુદા જ પડવાના. પછી તો કયો કે આવો પણ જતો રહ્યો.
જો તો જલ્દી પોકત, પણ મારા જે વચ્ચે આ લોકો પીટ કહી તો મારું આઈ બની સટકવું તો પડે જ ચોક વઠ વઠ, ગમે તે એક વાટી લેવા પડશે. નકર મારા દિયોર કાગડા જેવા અહીં કો તો મૂળા ઉપર ચડીને જોઈ રહ્યો અહીં બે પેલા પાછળ તો સડાય નહીં, પણ રમતુડાને ઠેકવાનું નહીં લંગડાનું કો તો ડૂબતી મેલી ઉપર સડી જાય ચોક જવાનું. મારે કૂદતો કૂદતો આવે એવો મોણાય ખટુક ખટુક અને મારો દિયો બોલવામાં તો પાછો નહીં પડે. આવડી ને આવડી આલ હે મારો દિયો જોખે તે આમ મોટી મોટી જોખે અને ચોથી જંપલા દિવેલો વચ્ચેથી નીકળી જમ તો ઘેર પહોંચે. નકર આ લોકો જો વાટી વાટી ગયા ને તો આ લોકો મારું દિવસ ચાલ મિલવાના નહીં મારે. એટલે રાગ આવે ને તો હું ફરીને જતો રહું. તો તો દેખ આ તો મારા દિવસ નહીં વાત કરતી તને પેલી જ્ઞાનસિક વાત તો વાળ મોળીને ફફડી ગયા હતા. આ લોકોને હું ઠેકોણો તો આ તો કોટન બેસ રહ્યો મોણો મારા ઓછા મારા.
હું કરું? આ મકઈ તો વાવતો વાવી ગયો પણ કંટાળો કંટાળો આવી ગયો આજે બે વાર.
અરે મગનજી, આજે એકલા એકલા હું બમણતા બમણતા તો હું
અલે અરે આ મકઈ તો વાવતો વાવી ગયો પણ તરાસ થઈ ગયો યાર.
ચંપા હું
અરે આજે બે બાર રાડો બુંડે બાજુ હું કરું કો?
અલ્યા મારા આપણા બાજુ જીવવાનો ત્રાસ, શું કરીએ પછી એવું તો
અલે પણ અરે આમાં હું ખાતા છે? હજુ તો કહ્યું થયું નહીં, ડોડોય નહીં થયો બોલો. પણ મકઈ તો ભાજી ભૂકો કરી નાખી માર તો.
તમારે એકલું એવું નહીં, અમારે બાજરીમાં રફર તફર જો તો એમને ખાવાનું કશું નહીં.
અરે કંટાળો થઈ જાવ, અમે તો જિંદગીમાં મકઈ ના વાવતા ને.
અલ્યા મારા પત્તા શું કરીએ, જાગવું તો પડે તા પછી ઢોર ખવડાવવા તો જોઈએ.
આ રાતના દન કેટલું જાગવાનું કો? ત્યાંથી વાવું નહીં હારું તો આ તો પાંચ સો હજાર રૂપિયા ખર્ચો કરીને મારે તો આ ઢોરણ ખાવાનું નહીં રવાની મકઈ બોલો તાણે.
એવું એમ. હા હા, કરવું તો પડે તા પછી એ ઢોરા વગર તો એ સારું બોલે તો કરવાનું હોય.
અરે પણ આ આના રવા તો દેતા નહીં, શું કરવાનું આમાં?
આ ઓ થાય તો અમે આ બાજરીમાં કીધું જોઈ આવું એમ કરી ગયેલો.
કંટાળો કંટાળો થઈ ગયો. હા
બાજરીમાં એ અમારે તમારે પેટ ભૂંડે બધું રફર તફર કરી છે મારા.
તો હેરાન હેરાન થઈ જાય.
કરવાનું હું
અમે શેતી શું કરવી એ તો મોટો પ્રશ્ન થઈ ગયો તારે.
કરવું તો પડશે જ ને ભાઈ, કર્યા વગર તો છૂટકો નહીં, કરવું તો પડે, શું કરીએ.
અરે પણ શું કરે કો? આમાં હેતરે હેતરે મોહરજોથી લાવવાનો. આ જીવ આવી ગયો ભૂંડો, આ તો કંટાળો થઈ ગયો.
બરોબર બરોબર.
હા તે
મારા પેલા મારા રમતુજી ને પેલા બે બરોબર દૂધે સડ્યા.
હા રોટી તો પેલો નો જી લ્યો એ બનાવી ગયો નહીં. આ ઘઉં વાટવાનું બોનું લીધેલું યાર. અને તે દર તમને મળેલો કે હારી જાઉં હારી જાઉં, તે આ ઘઉં એ લોકોના વાટવાના બાકી.
હારું જોરદાર બુટલેગર નીકળે નહીં.
હા તારે
બધું કે બધાને બનાવવાની જ વાતો છે, એને પૈસા લઈ લે
એ તો બનાવીને જ જતો રહ્યો. તા હું આ લોકો તો એ તો તે હાથમાં આવી જાય છે ને તો ધૂળ ધૂળી વાંકાઈ નાખી, એમનો સોડો પાડી નાખી.
અને હાથમાં ગયા તો ચીના જાય.
હા તો પાછું રામતુજી તો બધી બાજુ કોમ બાકી હે ઘરનો પેલા.
આજે રગમાં સડેલા
હા અલે અમને બોનું આલી ઘઉં વાટવાનું નોંધી તે અમને હજુ તો ઘવે નહીં વાટ્યા ને એમને તો કર્યો એવો મળ્યો તે ઘરનું કોમ એ બાકી મેલી જતો રહ્યો. એ તો બરોબર કાયા થયા.
એવું હે,
અને ભાથુજીને અડધું મેલી જો પેલો નોંધી ઘઉં વાટવાનું તે એ બચારા અમે કોણ એમનું કામ કરી આલે?
બરોબર.
અને મોરાને એ તો હેરાન હેરાન કરી નાખ્યા. ઘઉં તો પેલા પેલા ભૂંડા તો વાટેલું એ બધું ફેદી નાખી ઘઉં.
એ તો એ તો વાઢેલા તો બધું જોય.
બધા આમ પૂરું થાય તો એ કરાઈ નાખે, પણ એ નહીં થયું. બોલો.
ખરું ખરું, સાચી વાત.
હા તે તો એ લોકો કયા થાય તો નોંધી હાથમાં આવી જાય ને તો સોબળો કાઢી નાખી. બોલો.
ઓ હા
તે જાનબા આ આ નોંધી આ તો ખરું કર્યું. બોલો. આ તો બોનું હા
અરે મગનજી,
હા,
અરે ચો ના થયા આવો બે
બરોબર ના થાય.
અરે નોનજી પહોંચી અહીં.
નહીં હજુ નહીં મળ્યો.
ના
આ તો ચોથી મળે તો હા આ જેલબાદ મળે તો તે હારી તો હું એમ કહેતો હતો ને હા હો ની હારી કે
તમે તો ઘા કરી જ નાખ.
એ આવ્યો નહીં હોય પણ.
એટલે ખબર નહીં યાર મળે તો તમને.
આજ તો મળ્યો નહીં પણ બરોબર દોટે સડેલો.
હે દોટે સડેલો એ તો તે દન દોટે સડેલો આજે મળ્યો એમ કે.
હા, આજે તો મળે જ નહીં તાણા, પણ તો એક તો હે તો ખરો જ ગમો તો. તમે હપારી તપાસ કરો યાર.
હા તે
આ
એવું ચો પહેરે હે? આ હે તો ખરો ને ઘેર તો.
અલ્યા ગમો તો પહેરો, પણ હપારી તપાસ કરો. જબરો હતા નહીં તો તાણ
આ તોડવાનો નહીં પણ યાર હાથમાં આવે તો.
અરે અમન અમન તો
તમને ભારી નતો તો ચોખન થઈ જાય તો શું ખબર પડે તમને?
એ તો આ ખંડાઈ જાય તો પૈસા લઈ ગયો એટલે.
અમન તો અમન તો ક્ષેત્ર અહીં બરાબર ક્ષેત્ર અહીં બોલો. અત્યારે તો ગમે વટાઈ જવા ને આ તો ખરું કર્યું. હવે ઓરી આવે એક બાજુ તા અને આ ધુરા ગામ મેં લઈને કારવાઈ ચમ ના
એવું એમ
અલે ના હોય તો પાછો પાછો નોંધી ના મળે તો અલે બીજો મોહન લાવીને વટાઈ નાખો ને તાણ શું કરે?
અને ભૂંડો એ વિચારીને હેરાન હેરાન થઈ જાય. અને ના બને તો પણ ના ના કહી દે, પણ પૈસા આલે એનું હું
અલે પૈસા તો એ તો હાથમાં આવતા લઈ લેજો.
હવે ના કાઢ પૈસા તો પાછા.
પાછા પાછા લઈ લેવાના હું
હું હાલતો છે પછી.
એ તો પછી કરીએ અહીં એકવાર હાથમાં આવે એટલી જ વાત જોઈ રહે.
કેમ નહીં હાલે
હા તે તો તારે જો તપાસ કરો મળે તો બીજું તો શું કી અમે તો.
તાણા?
એ હવે કઈ નાખે મન તો તા.
અલે આમાં જે પણ તા શું કર, તમે જોનતા હતા કે એવું માણસ એવું કરે એવું કરે એમ?
અને પણ આપણે થોડાક નેચે એવું છે તો આમ કરીએ આમ કરીએ
અલે પણ એ તો કે ગોમ જવું તો આ તો ગોમ ચેલો હોય ના આવ્યો હોય એવું એ હોય. હે,
ફોન તો પછી એટલે બધા ના થાય.
પણ કઈ ના જાય.
કઈ જવું પડે એ વાત બરોબર.
અલે કો તો ફોર્મ કો તો કાઢવું પડે પૈસા ઓછા પડે તો આવું કરી બોનું બનાવી ગયું હોય.
ગમે એવું કોમ હોય તો ભાઈ મારા કોમ હોય તે હું આજે નહીં આવું એમ કીધું હોય તો એમાં મને ગમ પડે, પણ આ તો કીધવાના નહીં ગયો.
એવું હે
હા, આમ ના તો વળી હપુસા નહીં વાટ્યા.
આ તો હેઠ હેઠ જ નહીં સડેલ.
ઓ મારા હા તો કાઠું કરી લે.
અલે જેમાં તો બહુ કાઠું કામ કર્યું.
અરે એક બાજુ પેલા કરી યાર કરી બોલો.
પા કરીએ તમારે શું કરિયર તમારે શું?
કરી નહીં આવતા. એ અધૂરું મેલી જાય.
હા, અધૂરું મેલી ગયા.
તા તો પાછું બે બાજુ દોટો કાઢવા ઘડીકમાં કરીએ પોહણ, ઘડીકમાં નોનજી પોહણ.
અલે એ તો કરિયર તો ગેંગ ગાવ એવું એમ.
તા એક બાજુ નોંધી
હા તે જતા હોય
આ તો
નહીં મળતો.
તો જતા હોય.
બે જી અહીં હાથમાં હે ને તો સોડે સોડે વેરી નાખવાના, મેલવાના તો નહીં.
હાર કે જો મારે કે મારે એટલા ઘઉં વાત ચાલે મળે તો એમ કે શું બહુ માથાકૂટ ના કરતા નક પાસે
સારું, ખોરો ખોરો. હો,
તમે જોયા માં ખબર આલજો મોન.
હેડા ઘઉં વાટવાનું એ. હારું.
એ તો કે અમે હેડો ને જો મળે તો.
અરે જરભાઈ, આ તો ખરા રોજ ઘઉં નહીં વાટ હીરા ના ડોટે જ ચડાય યાર.
હા,
બીજા હું ઓનલાઈન વાટ આવ્યું હોત તો સારું હતું.
જબરા ડોટે સારા હારા, ખરું ખરું ખરું.
પૈસા તો નોંધી કંતી લઈ લ્યા, પણ આ લોકો તો ઝઘડો જ કરવાના, નોંધી મારી મારી સોડો કાઢવાના એવું લાગે મને.
હો હો, કાઠ જ કોમ કરનારા.
ખરેખર તો હે ને મારે જોઈ જોઈને રાગી રાગી હેડ્યું પડે એવું કામ. હા, ત્રણ હજાર રૂપિયા હોલે મારું દુગાલીને ફરવાનું થવાનું. હા, ના આજે ઘેર તો આવ્યો હું, આ ફોન આવ્યો મેં મને આવી પણ ચોથી હું તો ના આવ્યો તો સારું હતું. હા, ના હેરી રહ્યો હતો પણ આવી ગયો એટલે મારો દિયર ચોક દેખાય ને તો રહતાર વરી રહતાર તો આ બાજુનું વરી જ જવાનું. કદાચ કોઈ બહાર ના તો હારે અહીં કઈ કોઈ દેખાવાનું નહીં. અલ્યો કોઈ હોય તો નહીં, પણ આમાં આ હંતા હંતા એમ કાંઈક દીવલા જ ગયા ને જણા ને તો હંતો એમ વિચાર કરું. ખરેખર મન ચોક હોવું પડે. કોઈ દેખાતું જ નહીં ને? ના, કોઈ દેખાતું નહીં. જો બહાર ગયા ને ઘેર તો કોઈ નહીં ને, ઘેર તો કૂતરોય નહીં, લોગો નહીં. આ પડતો જતા રહીએ શાંતિથી ઘેર. એટલો વધુ નહીં મારા ઘેર નકર ઘેર જતા સોદે સોદે વેરી નાખી. એક તો અહીં બાજરી, આ બાજરી વાળા ખેતરમાં મારે તો અહીં ગાડી એક તો સાપરામાં ઘેર જઈને તો કેટલો કચરો પેઠ્યો છે બે દંડનો, વાર વાર કરવું પડે ને. ઘેર જઈને વારે ઝૂડે તાન તો મારે સાપરું હરખું થઈ રહેવાનું પાછું. બે ગોહ ગોહ ઉડીને તો મારે ભેગું થઈ ગયું છે મારા જીવન. ઘેર જઈને પેલું કામ કર.
અરે પેલો જા, આ જાય.
હે આવો ચલો ના.
આવ
અલે હું પાછું બા
એ પેલા પૈસા લાય, ઘઉં
અલ્યો
પૈસા નહીં, ઉભા ઉભા ઉભા
વાળે નહીં ને.
હા તો પો પૈસા પૈસા કઈ લઈને નાખી ગયો અમે તો.
શાંતિ રાખ. પૈસાની વાત નહીં, પણ ઘઉં વાટવા તો અધૂરા મેલીને ચમચ જાય.
અરે યાર ગપોકી મારે એવો દવાખાને ડખો આવ્યો તો ના તો.
પણ કેવા તો રહેવું હતું ને,
અરે હું કેવાય ઘેર હું પેલું બધું ખુલ્લું મેલીને નાખી ગયો હું તા હું
ખુલ્લું મેલી નહીં છે, પણ જવાબ તો આલવો પડે.
એટલે હું તાર ડખો આવ્યો
દવાખાના કોમ જ યાર મારે આ પડી ગયો તો ચાલ લેજો હેઠા ઉપર.
તો તો
તું પૈસા આલ દે કે માણસ કરી મને વાટ દે ઘઉં. મારે બીજું કઈ, મારે ભલે તારે જે આવ્યું એ મારે નહીં જોવાનું,
અરે હું ના ચો ક્યાં હું યાર તમને પૈસા આલવાના, તમને પૈસા આલવાના નાખી દે.
પૈસા મારે નહીં જોઈતા, મારે ઘઉં વાટ દે.
અરે પણ હજુ તો મારે જવાનું દવાખાના સિવિલમાં લઈને જવાનું હું.
એ દવાખાનામાં જમ ગમે તો આમ દાડીઓ કરીને મને તું ઘઉં પૂરા કરી આપ. બીજું વાટ પૈસા આલ્યા ના
અરે યાર આ મોણન સ્પેશિયલ કહેવાય મળવા જો ઘેર આવ્યો હું, ઘેર આવીને હેરું બંધ.
મળવા એટલે ઓમ ના ઠેલો, કાલના વહન વહન કાલે નહીં ગયેલો, રોડ હોદી આયેલા
અરે પણ ઘેર જઈને બંધ. અરે પણ કાલે ક્યાં એ કાલે તો હું પેલા દવાખાનામાં દાખલ કરી અને અત્યારે વહેલો ઘેર આવ્યા બંધ કરવાનું.
બને તો હા કહેવાનું, ના બને ના કહેવાનું.
અરે યાર બધાનું મને કેવું લાગે કે હું અમે હું ગમ છોડી ના ગયા છીએ.
ગોમ છોડીને પણ તારે ચાલુ તો પડે ને કે ભાઈ હું જાઉં, આ ગમે કોમ આવી ગયું હોય તો કેવું પડે કે ભાઈ મારા કોમ આવી છે, હું જાઉં બે દાડા પછી આવે.
અલે તમારે મો એમ નહીં કોમ કી ના આવે, કોમ કી ના આવે.
તે અમે તો કહેવા રેલા, હું તો ખેતરમાં ઓટો મારવા કીધું બીડી મસાલા ને પેસા ને એવું લઈ જાઉં.
મારો દિવસ સોપલો બે ચોથી લાવે છે પોપટ ને પો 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 મંડી પડે.
પોપોની જોઈ નાખે હમણાં.
અરે પણ હા તો ખાન કે હમ
અરે મારે ચાર દાડાથી બાકી બે લાખી જાઉં તા. મેં તો પડી કોણ હાડી કોણ લઈને આવ્યો તો ખેતરમાં.
એટલે કનું લે.
અરે કે મોહન લઈને આવું તું એટલે કે તો.
અરે વાત સાચી, વાત વાત સાચી તમારી લાખ રૂપિયાની વાત છે, પણ મારે ડખો પેલો અસમથો આવ્યો એટલે મું હતો ને તે સીધો જતો રે તો હું કીધું કાલે પાછો તો આવું ને પાછો આવી અને જો રમતુજી કોઈ તો વાત જાય ને મોણા મોકલી આલે અને મી તો ખબર પડી તમારા.
હા એવું થયું તારે એમ.
ડખો આવ્યા નો એ વાંધો નહીં, પણ કેવું તો હતું કે મારે ભાઈ આ તકલીફ થઈ હતી, હું નહીં આવું.
અલે પેલો ફોન જ ઇમરજન્સી માં આવ્યો, કને કેવા જવાનું મારે?
એ મનુષ્યની અરે છેતરી આ તો ઘણા એ આવે છેતરી બોનો કાઢી.
બસ ભાઈ આ તો વસંતી ફોન આવ્યો છે ને તો કહો
છેતરીમાં અમને ને
અત્યારે આ જમવાનો કેવો
જમાનો તો ઘણો સારો હેડ, પણ મોણા ને હેડતા
અત્યારે કોઈ હાસુ મને
આઈ ગયા જમાનો.
હા શું તો ના મોન પૈસા
આવી ગયા છે
શું જમાનો?
હાથમાં આવી ગયા તો કોઈ હેડી ગયો છે.
પૈસા લાય કે ઘઉં વાટ મન મારે કશું નહીં, હોદનારા નહીં મારા અત્યારે પૈસા ઘઉં.
પૈસા અમે હોત નારા હોત નારા ઘેર બધું સાફ કરીને આવું, પણ પૈસા મળી જાય તમારા બધું થાય.
મારે શું કરે એમ કોને ખાવાનું?
તમારા પૈસા પૈસા ગવા મોણો મોણો મોકલી આલે બરોબર. છેલ્લે પૈસા આલ દે તમે તમારા મત બે મોણો કરી લેજો વધારાનો.
હા બસ શું આ હે
આ તો ઘણું મોણો કોમ ચાલુ છે ને અત્યારે બધાય શું નહીં ચાલુ
બસ શું કરવાના? આ તો પૈસા લે કે લે ઉરું.
કેમ કે મારા ડખો પેઠો મારા હમણાં બે દન રાગ આવે એમ નહીં શોખ વટત પછી મારા સાહેબ બે
એટલે થોડી સારા માટી જાય તો હમણાં જોઈ નાખવું હોય ને પૈસા તો હમણાં ઘઉં ઉગ્ર પાડીને વઢાવું એવું.
યાર એમની તમારું
અરે પેલા પેલા હાહુ નો ડખો આવ્યો આમાં.
આ ડખો આવે તો આપણે હું
એમની એક વાત કોમ કરી આલો નાખી તમે હે બધાના કોમ કરી આલે અમે કોઈને ફોલ્ટ નહીં, પણ આ તમારો કોમ કદાચ મારા ઇમરજન્સી આવી હું જ્યો બરોબર.
હા અરે એમ તો કીધું બધા આરામ ડખો આવ્યો અમે એવું બરોબર એ
આમ તમે કે મને પ્રાઇવેટ રાખી નહીં લીધો ધમકી આલો બરોબર. તમારા પૈસા હું સત સહિત પાછા આપી દેવાની વાત કરું છું બરોબર.
પાછા તો તું
પણ પૈસા
તો પછી
આલુ ખરો, પણ તાર તો મોડો હોળો ખાઈ ગયા કહું.
પૈસા લીધે ને પછી તમે વાઢ્યા લે એટલા
અલે વાત સાચી વાત ઝલત ના કીધી હોય કે નહીં વાત ઝલવાના તમને એમ કોમી મારે તો કોમ આવે તાણે તમારે કોમ આવ્યું મારે કોમ આવ્યું બરોબર.
કોમ તો ખરું, પણ કેવા તો આવું રહેવું હતું ને.
અલે નાખી દેજે વસ્તુ હોય તો કેવા રહેવાનું તમારે ઘેર આવે એટલે તો ઉઠે તો કોમ
આ તો હેતરમાં જાય ડાયરેક્ટ જતા રહ્યા હંતા જાય હું લેવા કાલે ના ઠેલાવો.
ક્યાં હંતા તમે જોવા નહીં યાર હંતા.
આમ
કાલે અમે તો વહાણ આવ્યા રોડી છે
બધો બનાવજે, મન ના બનાવતો, બધો બનાવી જવાનું, મન નહીં બનાવવાનું.
અરે યાર ઉતાવળમાં ઉતાવળમાં ના થયું હોય તો કઈ એવું ના હોય કઈ.
પાછા તું મન નહીં ઓળખતો હોય, ઓળખી લેજે ઓળખવું હોય તો.
મારો દિયાવાના મારા ચી ભાષા સમજાવ લે આવો વસ્તુ નહીં. અને આ ગોઠ્યો હે ને
આજ પછી આ હું કોઈને કરતો નહીં, કોઈના પૈસા પેલા લેતા નહીં, ના વાટવા જો.
નહીં નહીં વાઢવા મારે નહીં વાઢવાના અને પૈસા એને હાલવાના.
કેમ લે
એટલે હું મફત ના આયેલા
આજે નહીં કાલે નહીં, આ કાલે મળશે આજે નહીં મળશે આજ નહીં.
તું તો કેમ કહે પૂછા ને હેલવાના
અરે યાર તમે કોણ વાગી હું હપુસા જાય કીધું.
એને શું કીધું?
એમ જ કીધું.
અરે દેવ બોલાતું નહીં અમને
વાઢવાના નહીં કે પૈસા હાલવાના નહીં એમને કહેતો.
પૈસા હમણાં મળે નહીં.
હોજ વગર તમે કઈ ઘેર જમ.
મારે મારે તો પૈસા નહીં જોઈતા, મન તો તું ઘઉં વાટ જાય.
ઘઉં વાટ જાય ને.
અલે ગામ વાઢવાનો ટાઈમ નહીં યાર મારે.
એટલા અધૂરા અધૂરા કોણ વાટવા આવે કે?
અલે તમે
આખું હોત તો બરાબર, પણ તું તો અડધું વાટ્યું ને અડધું બાકી.
એવું મોણા એ મોણ અધૂરા મોણા મોકલી દે તમારે.
આમાં અધૂરું કોઈ વાટે?
અરે અરે
મારે ભાઈ એવું જ નહીં જોવાનું. મને
અલે યાર અધૂરા મી તમારે મોણા મોકલાઈ દે.
પકડાયા હી. અલે
મને કશું અધૂરા કહું મારા વાટ્યા રમતુજીના ના વાટું કોઈ નહીં.
અલે અમે એમ ક્યાં તો યાર.
અરે ના તો
હા, તે હાથમાં આવી ગયા એમ.
હાથમાં આવી જાય
જમનું હે,
અલે
પકડી પાડ્યો.
જમનું હે,
મગનભાઈ
બેનજી,
લાશ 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 કરો હો.
એ વાતો કરવાનો જે કહેવાનું કે ને હે હરખો જવાબ.
અરે યાર હું, અરે યાર આ મોણ કેટલા વખત કેવું મારે
અલે નો જી હું હોને ડખો પાછો.
એમને મેં એમ કેવા અધૂરા ગામ મોણા મોણા મોકલાઈને વાત લે બરોબર. અમને પૈસા આલી દેવાનું કે હું બરોબર.
અરે
અને મારા થોડોક ડખો હારી ગયેલો.
મારે તો હમોસા નહીં વાટ્યા.
પણ નો જી આ તો કેટલા દાનથી તું રમડે ચડાવી હો આ ગવાનું કહું.
અરે યાર મારે થોડોક ડખો થયો, મારે તો ખા હા પડી ગયો તો તે પગ ફ્રેક્ચર દવાખાનામાં લઈને આ સિવિલમાં જવાનું કાલે બરોબર. એટલે અહીંથી મારા ઘર થોડુંક કીધું વાંચતો આવું અને ઘેર કહેતા આવું.
અલે ભલા મોહન, પણ ત્યાંથી કોમ ના થાય તે એ એમને ઘેર જઈને મળી આવું તો પડે કે ભાઈ મારાથી આ મારા પ્રોબ્લેમ થયો હોય તે મારાથી ઘઉં નહીં વટાયા તો હું તમારી વાત ચાલે.
આમ મેં જોણતો તો આમ તમે અહીંયા આવવાના એમ નહીં, તમે હું જોણતો તો આમાં પેલો તોથી તોથી ફોન સંફાઈને પડ્યો.
અરે વાત સાચી હો. આમ ઘેર આયા તો એમને ઘેર જઈને મળી આવવું પડે ને. અલે વાત
કોમ એમનું કરવા જવાનું હતું, કોમ ફોન આવીને પડ્યો બરોબર. અમે સીધું મારે ઇમરજન્સી જેવું હતું, હું તો ગયો કે હું નક્કી હતી
અરે પણ હું એમ આઈને તરત કહી દઈએ કે ભાઈ આ
વાત એમ નહીં કેતો, તમે હારી જઈને તો
એટલે કને.
રીતનું થયું ને હું જાઉં એમ.
આયા નંજી.
અરે પણ ઇમરજન્સી જવાની વસ્તુ ઇમરજન્સી હે ને કહેવાય.
એમ જ એમ જ કરો હતી
હા, એ જાય એનો વાંધો નહીં, પણ ઘેર આયા, ઘેર આવીને મત એમને એમને ઘેર તો મળવું પડે ને યાર.
હા હું યાર તમે વાત જ કોઈ સમજવા નહીં મોકતા યાર મારી એમ
ના
ભેગો થવા આવ્યો ને
કેવું.
સમજે ને.
તો એમ કે ભેગો થવા આવ્યો બરોબર.
તો હાથે નો જેવું હું કે આમ બાપુ કે તમે આ ઘઉં વાઢવાનું બોનું લીધું બરોબર, તેનો ટાઈમે તો કોમ કરી આલવું પડે ને.
હા હા અરે કોમ કરવાનું હતું, અમને અડધા થઈ ગયા કરતી કદ બાકી એ વાઢવાની ને વાઢીને એમને એમ જવાનું હોય, પણ પેલું હું કહો સમજુ આવીને પડે ને
હા, તો પ્રોબ્લેમ બન્યો બરોબર, એવો દવાખાનું આવ્યું ભલે આવ્યું તો તમારે એમને ઘેર જઈને તો કહેવું પડે કે ભાઈ મારાથી આ જે આ જે થયું હોય તે મારાથી હમણાં નહીં થાય કોમ.
બરોબર. આમાં હું હા આમાં હું ખબર હે કે હું ના નહીં કહેતો, એમ કીધું કે તમે બે મોણ બીજો લાવી દેજો, હું પાંચસો વધારે આલીને જે તમે મત એવું કરી લેજો, પણ મારે હું પેલું તો જ્યાં વગર ચાલે એમ નહીં યાર.
હા, અમે એમનું અડધું કુળવા દે લે કો.
અડધું તું મોણા કે હું મોકલી આલું હું તું જો ના કે હું કહો
અને
આ બધું
હા,
મારે શું કર્યો?
ઠોકા ઠોક કરી હી. હા, શું બોલી હી?
આમ વળી યાર.
અરે હું એ જ કીધું,
અલ્યો મારી આ આ જોવો ને હમણાં ઠેકવાના તો જોવા. હું આ ચો બોલી હી?
આ થોડીક શરમ અડી ગઈ હે.
અલે વાને મગજ નહીં ઉપલો માર ખાલી હું કરી હંગાતી ફરો તમે એમ કે.
ના ના, હા શું બોલી હી તમે બધું
હાલે
નાનજી કોકનું કોમ
મળી.
મુશ્કેલ ને લેખો.
કોમ રાખ્યું હોય તો કોમ કરી આલવું પડે. કોક વિશ્વાસ રાખે તો વિશ્વાસ કોણ રાખે તમારો કો?
અરે બનો આનો ઉપલો માલ તો ખાલી યાર, રૂમાલ બોધ હે ને ઉપર તો ખાલી હે, તા હું લ્યા ન રમણી ચડી હું.
આલ્યો
આમાં ઘઉંની સીઝન તો હું આમાં પતી જાય પોર તમે તો જાય, તમારો કોઈ વિશ્વાસ રાખશે એમ કેવું મારું?
ફરી તો મને કોઈ કોમ આલે?
અલે મારે નહીં વાઢવા ફરી કોઈના ગામ વાઢવાય નહીં, ગોમમાં લેવાનો નહીં કોમ બરોબર.
કોમ હાલે કોઈ?
આમ એક જ નિયમ કરી દેવાનો કે કોઈનો કોમ લેવાય નહીં, કે મારે કોઈના ઘઉં વાઢવાય નહીં બરોબર.
સારું, પણ આ બોનું લીધું એમનું પૂરું કરી આલો ના હવે.
એ બધું હાલ દેવાનું કીધું મેં બરોબર. હમણાં સહિત હમણાં પછી રોકડા આપી દે.
મારે તો અધૂરા અહીં એ જ બીજું મારે બીજું વાપરવાનું નહીં.
એ બધું થઈ જશે, બરોબર.
આ તો મારા જેવો આવડા આવડા ટોટા ખવડાવ.
અરે બધું જ થઈ જાય, તમારા ગામ બાબા થઈ જાય. બે હણી એક બાજુ હા ખો
બેવાની હમણાં હમણાં તો એ કઈ નાખે.
તો તું કઈ ના પાવર જ આખા ગોમનો લઈને ફરો બધા. કોકની
પાવર તો ખરો જ ને.
અરે નોંધી
કોકની મુસીબત મજબૂરી હોય ભરે રાખો.
મજબૂરી તો અત્યારે તમે
આટલા કમ હોભળી ત્રણ દાનથી
તાણ વળી
ડબલમાં તમે બોનું
ક્ષેત્ર.
અરે મારા જેવા ના હોય ને આવા ગામ
લીધેલું તમારે વાપરવું પડે.
ત્રણ દાનથી ક્ષેત્ર નહીં.
ગોમ બોમ રાખતા ના. આવા બે તો અધૂરા જીવના મળી ને કશા કોમના નહીં મેલી ગોમમાં, બરોબર. એના વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ નું કોમેન્ટ કરજો. જય માતાજી.